છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપાયેલા 2.5 કરોડ ઉપરાંતના વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવી નાશ કરાયો. શહેરના છાણી પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારમાંથી પોલીસ દ્વારા રૂપિયા 2.5 કરોડ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે કાયદેસરની વિધિસર મંજૂરી મેળવ્યા બાદ ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં આ વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવીને કાયદેસર રીતે નાશ કરવામાં આવ્યો હતો, જેમાં ડીસીપી, એસીપી અને પીઆઈ ગઢવીના અધિકારી.
આજરોજ છાણી પોલીસ સ્ટેશનના કુલ 11 ગુનાના 1,32,000થી વધારે બોટલ અને 2 કરોડ 52 લાખ જેટલા દારૂના મુદ્દામાલ સંદર્ભે જવાહરનગર પોલીસ સ્ટેશનના કોયલી ચેકપોસ્ટ પાસે એનો મુદ્દામાલ નાશની પ્રક્રિયા ચાલુ છે. અમારી સાથે અત્યારે એસડીએમ, નશાબંધી અધિકારી અને અમારા એસીપી એ ડિવિઝન જે છે સાથે છે. અત્યારે પ્રક્રિયા ચાલુ છે.
આશરે સાહેબ, કેટલો માલનો દારૂનો નાશ થયો?
આશરે 2 કરોડ અને 52 લાખ જેટલા મુદ્દામાલનો કોર્ટ દ્વારા ઓર્ડર કરવામાં આવ્યો છે અને એ અનુસંધાને કુલ 11 ગુના જે છે એનો 2 કરોડ 52 લાખથી વધારે મુદ્દામાલનો નાશ કરવામાં આવે છે.
ઓકે સાહેબ.